GUJRAT રાજ્ય ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટની આજે ક્લોઝિંગ સેરેમની યોજાઈ હતી. સુરતમાં ઇન્ડોર સ્ટેડિયમ ખાતે તેરની ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ રમાઈ હતી. ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસમાં મહિલાઓમાં સુરતની ટીમ વિજેતા બની છે. SURAT POLICE દ્વારા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ડીજીપી સીયુપી વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. SURAT POLICE કમિશનરના હસ્તે ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર GUJRATના જુદા જુદા શહેર અને રેન્જની પોલીસની વોલીબોલની ટીમોએ ભાગ લીધો હતો. ત્રણ દિવસ GUJRATની જુદી જુદી POLICE ટીમ વચ્ચે વોલીબોલમાં ખરાખરીનો જંગ જામ્યો હતો. આ ટુર્નામેન્ટ અઠવા લાઇન્સ ખાતેના ઇન્ડોર સ્ટેડિયમમાં યોજાઈ હતી. સુરતમાં યોજાયેલી ડીજીપી સીયુપી વોલીબોલ ટુર્નામેન્ટ GUJRATના જુદા જુદા શહેરની POLICE અને રેન્જની પોલીસની ટીમોએ ભાગ લીધો હતો. ઇન્ડોર સ્ટેડિયમમાં આવનાર ત્રણ દિવસમાં આ ટુર્નામેન્ટ ચાલી હતી. ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસમાં મહિલાઓમાં સુરતની ટીમ વિજેતા બની છે.
તેરવા ડીજીપી કપ ટુર્નામેન્ટ, જેના છેલ્લા ત્રણ વર્ષથી SURAT શહેરના મેજબાની કરવાના મોકા મળ્યા હતા. ત્રણ દિવસથી અહીંયા ચાલતા હતા. આજે એના સમાપન ઇન્ડોર સ્ટેડિયમમાં થયા. કુલ સત્તર જેટલા ટીમો હતી, જેમાં બાર પુરુષોના, પાંચ મહિલાઓના, પૂરે આપણા રાજ્યના અલગ અલગ યુનિટ્સ ના ટીમો હતી, જેલના, એસઆરપીના, બધી જગ્યાના. આમાં આજે જો SURAT સિટીના જો ટીમ હતી, મહિલાની ટીમ આ ચેમ્પિયન થઈ અને પુરુષોમાં એસઆરપીના ટીમ જો ચેમ્પિયન થઈ. બસો બાવીસ જેટલા પ્લેયરો અહીંયા આવ્યા હતા. ખૂબ સરસ માહોલમાં અમારા પ્લેયરો અહીંયા રમ્યા જોઈએ અને અમે આભાર માનીએ છીએ અમારી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJRATના, SURAT વોલીબોલ એસોસિએશન અને રાજ્યના GUJRAT રાજ્યના વોલીબોલ એસોસિએશન, જો સરસ ટુર્નામેન્ટ રમાડ્યા. અને આ જો એક એવા ગેમ હોય છે કે જો લગભગ અમારા POLICE સ્ટેશન, POLICE લાઇન હોય કે બધી જગ્યાએ આ ગેમ રમાતા હોય છે. તો બહુ ટ્રેડિશનલી જ્યારથી POLICE છે ત્યારથી આ બધા ગેમ છે એવા કહી શકાય જોઈએ. અને આ ગેમના માધ્યમથી અમારા જો POLICE જવાનો જો આપણા રાજ્યના કોને કોનામાંથી આવે છે, એકબીજા સાથે ખૂબ સારા સંકલન જળવાય છે, જેના લીધે જો પ્રજાના જો પ્રશ્નો હોય છે, કોઈ મિસિંગ હોય, કોઈ ગુનેગારો પકડવાના, તો આપસમાં સંકલન બી ખૂબ સારા લાઈફ ટાઈમ માટે થઈ જતા હોય છે. તો હેલ્થના સાથે સાથે સારી પોલીસિંગ કરવા માટે બી આ અમારા ગેમ ખૂબ મદદરૂપ થાય છે. અને હું આપ બધાના આભાર માનું છું કે જો અહીંયા ખૂબ સરસ માહોલ જો આપના થ્રુ જો શહેરના લોકોને જાણવા મળે છે, એના માટે આપણે મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.